જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ચૌદ ત્રણ બે હજાર પચીસ એટલે કે ચૌદ માર્ચથી ત્રણ રાશિને બલ્લે બલ્લે દુઃખ દર્દ થઈ જશે, એકદમ સાફ એટલે કે ગાયબ થઈ જશે. વૈદિક જ્યોતિષમાં સૂર્ય ભગવાનનું વિશેષ સ્થાન છે. સૂર્યને ગ્રહોના રાજા કહેવામાં આવે છે. સૂર્યને રાજા, માન, પિતા, પ્રતિષ્ઠા અને ઉર્જા માટે જવાબદાર પણ માનવામાં આવે છે, જે સમયાંતરે રાશિ અને નક્ષત્રમાં ફેરફાર કરે છે. જ્યારે પણ સૂર્ય ગોચર કરે છે ત્યારે તેની મિશ્ર અસર તમામ રાશિઓ પર જોવા મળે છે. હું તમને જણાવું છું કે માર્ચ મહિનામાં સૂર્ય કયા સમયે પોતાની રાશિ બદલશે અને કઈ રાશિઓ પર તેની શુભ અસર થવાની સંભાવના છે. વૈદિક કેલેન્ડર મુજબ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ સૂર્ય મીન રાશિમાં રહેશે. સૂર્યનું આ ગોચર શુક્રવાર સાંજે છ ને અઠ્ઠાવન કલાકે થશે. સૂર્ય ભગવાન ચૌદ એપ્રિલે બે હજાર પચીસના રોજ સવારે ત્રણ ને ત્રીસ વાગ્યા સુધી મીન રાશિમાં બિરાજશે. ચૌદ એપ્રિલે સૂર્ય મીન રાશિમાંથી બહાર નીકળીને મેષ રાશિમાં પ્રવેશ કરશે. પહેલી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ સૂર્યના રાશિ પરિવર્તનથી સૌથી વધુ ફાયદો થવાની સંભાવના રહેલી છે. વિદ્યાર્થીઓની વાતચીત અને કૌશલ્યમાં સુધારો થશે. વેપારીઓને રોકાણની નવી તકો મળશે, જેનાથી તેમને ભવિષ્યમાં ફાયદો થશે. નવો વ્યવસાય શરૂ કરવા માટે આ સમય લાભદાયી છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધશે અને ઘરેલું વિવાદ સમાપ્ત થવાની સંભાવનાઓ રહેલી છે. સિંહ રાશિ. ગ્રહોના રાજાની વિશેષ કૃપાથી નોકરિયાત લોકોના અટકેલા કામ પૂર્ણ થશે. વિદ્યાર્થીઓનું ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું પૂર્ણ થાય. વેપારીઓ માટે રોકાણ ફાયદાકારક સાબિત થશે. જે લોકો માર્કેટિંગ, લેખન, મીડિયા, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રો સાથે સંકળાયેલા છે તેઓની કારકિર્દીમાં વધારો થશે અને ભવિષ્યને લઈને એમનો તણાવ ઓછો થશે. પરિવારમાં ચાલી રહેલા વિવાદનો અંત આવશે અને ઘરમાં પ્રેમ વધશે. ધન રાશિ. ચૌદ માર્ચ પછી સ્વાસ્થ્યમાં સુધારો થશે. વેપારીઓને આર્થિક લાભ થશે, જેનાથી તેમની નાણાકીય બાજુ મજબૂત થશે. વિદ્યાર્થીઓની બુદ્ધિ અને તર્કશક્તિમાં વધારો થશે. વેપારીઓ માટે નવા કરારો કરવા આ સમય શુભ છે. બેરોજગાર લોકોને નવું કામ મળવાની સંભાવના છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.